દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે કચ્છ જિલ્લા કોંગ્રેસ પાર્ટી દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન સરદાર પટેલના ફોટા સમક્ષ પુષ્પાંજલિ અર્પણ કરી તેમને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં કોંગ્રેસના પ્રમુખ વી કે હુંબલ, રામદેવસિંહ જાડેજા, કિશોરદાન ગઢવી, એચ એસ આહિર તેમજ જુમાભાઈ નોડે સહિતના કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો હાજર રહ્યા હતા. આગેવાનોએ સરદાર પટેલના દેશપ્રેમ, એકતા અને અખંડ ભારતના નિર્માણમાં આપેલા અમૂલ્ય યોગદાનને યાદ કરી તેમના આદર્શોને આત્મસાત કરવાની અપીલ કરી હતી. આ પ્રસંગે હાજર સૌએ સરદાર વલ્લભભાઈ પટેલના વિચારો અને માર્ગદર્શનને અનુસરી દેશ અને સમાજની સેવા માટે સતત કાર્યરત રહેવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
આપણા અખંડ ભારતના શિલ્પી એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની પુણ્યતિથિ છે. આ પુણ્યતિથિ નિમિત્તે આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ પરિવાર તરફથી પુષ્પાંજલિ અર્પણ કરી અને શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ભારત આઝાદ થયું ત્યારે પાંચસો બેતાલીસથી વધારે રજવાડાઓને એક કરી અને અખંડ ભારત બનાવ બનાવનારમાં મુખ્ય રોલ હતો તો એ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો હતો. આજે સરદાર વલ્લભભાઈ પટેલ, જેને આપણે લોખંડી પુરુષ પણ કહીએ છીએ, આ સરદાર પટેલ હતા જેને એક સમયે આરએસએસ ઉપર બેન રાખ બેન પણ કરેલ હતો આરએસએસને, કારણ કે આ સંગઠન હતું આજે ખૂબ અત્યારે દેશને નુકસાન કરી રહેલ હતું, ત્યારે ના છૂટકે બેન કરવું પડ્યું હતું. એ સરદાર વલ્લભભાઈ પટેલ હતા. સરદાર વલ્લભભાઈ પટેલના અનેક કામો એવા છે જેને આખું ભારત આજે યાદ કરી રહ્યું છે, જેનો આઝાદીમાં કોઈ રોલ નહોતો. આજે સરદાર પટેલ સાહેબને ખંભે બેસાડી અને ફેરવે છે, પર સરદાર વલ્લભભાઈ પટેલ અમારા રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રમુખ તરીકે પણ ઘણા વર્ષો સુધી રહેલ હતા અને કોંગ્રેસ તરીકે જ એમનું જીવન સમર્પિત કરેલું હતું દેશ માટે. એમણે ખૂબ કામો કરેલા હતા. એવા સરદાર વલ્લભભાઈ પટેલને આજે અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આજે સમગ્ર દેશ એમને યાદ કરે છે અને એમનું નામ કાયમ ભારત દેશમાં અમર રહેશે. આજે કોંગ્રેસ પરિવાર દ્વારા એમને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. જ્યાં એમનો દિવંગત આત્મા હોય ત્યાં એમને પ્રભુ શાંતિ અર્પે એવી પ્રાર્થના.